બરોબર છે, બરોબર છે, જય હો.
તો કેમ છો મિત્રો? વિડીયો ચાલુ કરતા પહેલાં જ તમને એક સરસ મજાની એપ વિશે કહી દઉં, જેનું નામ છે રમી સર્કલ. રમી સર્કલમાં એક સેફ એપ્લિકેશન છે, જેની અંદર એક કરોડથી પણ વધુ એક્ટિવ યુઝર છે. તો રમી રમીને જીતી શકો તો તમે પૈસા. તો આમાં એક તુરંત વિડ્રોલનું પણ ઓપ્શન છે, જે તમે જીતેલા પૈસા દસ જ સેકન્ડમાં તમારા ખાતામાં પડી જાય છે. અને આ રમી રમી ખૂબ જ સરળ છે અને ગમે તે મોબાઈલમાં મસ્તીની હાલે છે. તમે જોઈ જ રહ્યા છો તમારી સ્ક્રીન ઉપર. મિત્રો, રાહ કેની જોવો છો? મારી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે લિંક, તરત જ કરો રમી સર્કલ એપ ડાઉનલોડ અને જીતો પૈસા. હા, સાઇન અપ કરતાની સાથે જ બે હજાર રૂપિયા તમને welcome bonus. તો અત્યારે જ જાઓ અને રમી કરો ડાઉનલોડ અને રમી રમીને જીતો તમે પૈસા. અને હા મિત્રો, આમાં પૈસાનું છે જોખમ, તો તમે તમારી જવાબદારી ઉપર રમજો અને આ ગેમની લત પણ લાગી શકે છે, તો તમે તમારી જવાબદારી ઉપર આ ગેમ રમજો.
હેલો, તો કેમ છો બધા?
બહુ ભૂંડાશી મહાન, હાલ તારો આજ વારો કાઢું મહાણિયા, હાલ હાલ.
આનું મગજ ફરી ગયું લાગે, મારું મગજ ફેરવી નાખશે.
વિડીયો ચાલુ કરવી પહેલા તમને બધાને ખબર તો પડી જ જાય છે કે કેના ઉપર આજ હું રોસ્ટિંગ કરવાનો છું. Gujju Love Guru એટલે કે આજના આપણા હીરો હીરો હીરોની આજ હું એન્ટ્રી કરાવું.
May I come in?
આય મહા આય, આવો સાહેબ. આની એન્ટ્રી આની એન્ટ્રી જોઈને સાહેબ હાજા કૂતરાને હડકવા ઉપડી જાય. હટ મહાણ. તો હવે વધીએ આના આપણે ડાયલોગ વચ્ચે. ડાયલોગ સાહેબ એવો મારે જાણે જૂનવાણી હીરાને પસઘાટનો હુમલો આવ્યો હોય.
હાથમાં બીડી, ઉપર નરકની સીડી, નામ છે મારું
લુખો તીડી. આને મને શું કીધું તું? Bathroom singer. તો સાહેબ બાથરૂમ સિંગર, હાલો હું માની લઉં હું બાથરૂમ સિંગર. તો આ કેવો સિંગર છે તમને દેખાડું? હાલો દેખાડું.
એ માનો મુરલી.
વાહ વાહ, રાનુ મંડલના ઘરવાળા, વાહ રાનુ મંડલ.
તો મારા લગનિયા ઉતાવળા. તો મારા લગનિયા ઉતાવળા.
આ જે વિચાર્યું છે ને સાહેબ એ બરોબર જ વિચાર્યું છે. આ જ કરવું છે રાનુ મંડળ અરે ગુજુનું ઘર મંડાઈ દેવું છે મારે.
રોપ્યા મંડપને મીંઢોળ તારે.
સાહેબ એ હરખ કેવો હશે કે બે કલાકાર એક હારે પરણશે અને પછી રાતે ફૂલેકું હશે અને ત્યારે બે ગીત ગાતા હશે, કેવું લાગશે ખબર છે?
તેરી મેરી તેરી મેરી તેરી મેરી કહાની, તેરી મેરી તેરી મેરી તેરી મેરી કહાની.
લગ્નનું તો નક્કી થઈ ગયું, હાલો એ તો કમ્પ્લીટ થઈ ગયું, ગણેશ સ્થાપના થઈ ગઈ છે. હવે આપણે બસ હવે ખાલી અહીંયા મામેરા લઈને જવાનું છે.
ये बड़ी अच्छी बात कही आप।
પણ સાહેબ, રાનુ મંડલે નક્કી કેમ કર્યું કે મારે આને લગ્ન કરવા છે, ખબર છે? તો એવા એક થોડાક ફોટા તમને બતાડું. રેડી?
ये है आम जिंदगी।
હવે ઇન્સ્ટાગ્રામનો કમાલ જોવી.
ये है मेंटोस जिंदगी।
ये रिश्ता क्या कहलाता है?
वेल डन, तालियां होनी चाहिए यार तुम्हारे लिए।
कुछ भी कुछ भी।
હા, મને શું કીધું તું તે?
જેનું મોઢું જોઈને એલિયન નું મરી જાય હરખ, નામ છે એનું
જરાક.
जवाब दो इसे।
કીધો તો મને તે જરાક, તે કીધો તો મને તે જરાક, તો ગુજુ તારામાં જાજો જ નથી જ ફરક.
ये ये काट के कलेजा दिखा देंगे।
तो करना, परेशान हो गए हम लोग ढाई साल से, ये भी परेशान हो गए, हम भी परेशान हो गए। करो फिर, हमारी पावर है, हमारी पावर है। जब तक हम कह रहे थे करो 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 तो कह रहे थे तुम करो, आज हमने कर दिया तो कह रहे हम करेंगे, तो करो ना भाई, क्यों नहीं कर रहे?
આને મને કીધો તો બાથરૂમ સિંગર, તો હવે એને સાંભળો બોલીવુડ સિંગરને.
બહારો ફૂલ બરસાઓ મેરા મેરા.
वाह, क्या दर्द है तेरी आवाज में छोरे।
कुछ भी कुछ भी।
भाई साहब कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
ખતમ, bye bye, tata, good bye, ગયા.
म्यूजिक।
તો બસ આ તેતડાને નાખો હવે હોંકરામાં અને આપણે કરીએ આપણી ધંધીનો. જય માતાજી.
जली ना तेरी भी जली ना।